ખેડૂતો જેની આતુરતાથી જોઈ રહ્યા છે રાહ, આવી ગઈ તે ખુશખબર. હવે ગુજરાતમાં પહોંચશે મેઘ સવારી. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર હવે ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસશે. હવામાન વિભાગના મતે નૈઋત્યનું ચોમાસું આગળ વધતા ગુજરાતમાં મેઘરાજાનું આગમન થશે. આગામી 5 દિવસથી 7 દિવસ ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરાઈ. આજે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વરસશે. તો 9 જૂનના ગીર સોમનાથ, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસશે વરસાદ. 10 જૂનના અમરેલી, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, વડોદરા, નવસારી, વલસાડ અને દાહોદમાં પડશે વરસાદ. તો 11 જૂનના અમરેલી, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, નવસારી, વલસાડ, દાહોદ અને વડોદરામાં વરસશે વરસાદ. 12 જૂનના ભાવનગર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, અરવલ્લી અને પંચમહાલમાં વરસશે વરસાદ. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી કે 12 જૂનથી ગુજરાતમાં બેસશે ચોમાસું. 12થી 15 જૂન વચ્ચે વાવણી લાયક વરસાદ થશે. કેટલાક જિલ્લામાં તો ભારેથી અતિભારે વરસાદ વરસશે.
10 તારીખની આસપાસ અરબ સાગરમાં જે હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે, જેના કારણે ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ પણ થઈ શકે. એટલે આ વખતનું ચોમાસું જે છે, શરૂઆતનું ચોમાસું, એ ખેડૂતો માટે ઘણા ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં વાવણી લાયક વરસાદ થઈ શકે.